મિત્રો, આ મૌની અમાસના દિવસે આ ખાસ ઉપાય કરવાથી તમને ખૂબ લાભ થશે, સાથે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા અને તમારા પરિવાર પર હંમેશા બન્યા રહેશે. તો મિત્રો, આ વર્ષની સૌથી પહેલી અમાસને એટલે કે માઘી મહિનાના કૃષ્ણ પક્ષની અમાવસ્યાને માઘી અમાસ અથવા મૌની અમાસ કહેવામાં આવે છે. જ્યોતિષ શાસ્ત્રમાં મૌની અમાવસ્યાનું ઘણું મહત્વ છે. મહાકુંભનું બીજું અમૃત સ્નાન 29 જાન્યુઆરીએ મૌની અમાવસ્યાના દિવસે પડી રહ્યું છે. આ દિવસને ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે ભક્તો મૌન પાળશે અને સંગમમાં સ્નાન કરશે. મહાકુંભ સિવાય અન્ય ભક્તો અન્ય નદીઓમાં સ્નાન કરીને પુણ્ય કમાશે. મૌની અમાવસ્યાનો અર્થ મૌન amavasya થાય છે. આ દિવસે ભક્તો ગંગા, નર્મદા અને અન્ય પવિત્ર નદીઓમાં સ્નાન કરશે, તેમજ ભગવાન વિષ્ણુની પૂજા વિધિ મુજબ કરવામાં આવશે. mauni amavasya પર પવિત્ર નદીઓમાં સ્નાન કર્યા બાદ દાન કરવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે. આ દિવસે મૌન વ્રત રાખવાની પરંપરા છે. જો કે ઘરના લોકો માટે દિવસભર મૌન રહેવું થોડું મુશ્કેલ છે. આવી સ્થિતિમાં ગૃહસ્થ પૂજા કર્યા પછી મૌન ઉપવાસ તોડી શકાય છે. મિત્રો, પંચાંગ અનુસાર મૌની અમાવસ્યાની તિથિ 28 જાન્યુઆરીએ સાંજે 7:35 શરૂ થશે. તે જ સમયે આ તારીખ બીજા દિવસે એટલે કે 29 જાન્યુઆરીએ સાંજે 6:05 સમાપ્ત થશે. આવી સ્થિતિમાં mauni amavasya 29 જાન્યુઆરીએ ઉજવવામાં આવશે. મિત્રો, mauni amavasya પર ઘણા દુર્લભ સંયોગો બનવાના છે. mauni amavasya પર શિવવાસ યોગનો દુર્લભ સંયોગ બની રહ્યો છે. શિવવાસનો સંયોગ mauni amavasya એટલે કે 29 મીટર જાન્યુઆરીએ સાંજે 6:05 સુધી છે. ધાર્મિક માન્યતા અનુસાર આ દિવસે ભગવાન શિવ માતા ગૌરી સાથે કૈલાશ પર બિરાજમાન થશે. મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જ્યારે માઘ મહિનામાં ચંદ્ર અને સૂર્ય મકર રાશિમાં આવે છે, ત્યારે mauni amavasya ઉજવવામાં આવે છે. મૌની અમાવસ્યાના દિવસે ચંદ્ર અને સૂર્ય બંનેની સંયુક્ત શક્તિના પ્રભાવને કારણે આ દિવસનું મહત્વ વધુ વધી જાય છે. મકર રાશિ દસમો ચિહ્ન છે અને કુંડળીના દસમા ઘરમાં સૂર્ય બળવાન છે.
જ્યોતિષશાસ્ત્રમાં સૂર્યને પિતા અને ધર્મનો કારક માનવામાં આવે છે. તેથી જ્યારે સૂર્ય અને ચંદ્ર મકર રાશિમાં મળે છે ત્યારે મૌની અમાવસ્યાનો તહેવાર ઉજવવામાં આવે છે. તો ચાલો જાણીએ આ અમાસના દિવસે કરવામાં આવતા ખાસ ઉપાયો વિશે. તે પહેલા જો ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખી દેજો. નંબર 1, મૌની અમાવસ્યાના દિવસે ભગવાન શિવના મંદિરમાં જઈને શિવલિંગ પર દૂધ અને દહીંનો અભિષેક કરો. સૌપ્રથમ શિવલિંગ પર ધીમે ધીમે દૂધની ધારા નાખીને તેનો અભિષેક કરો, પછી શુદ્ધ પાણીનો પ્રવાહ કરો. આ પછી શિવલિંગ પર દહીંનો અભિષેક કરો અને છેલ્લે શિવલિંગ પર શુદ્ધ જળની ધારા વહાવી દો. નંબર 2, મૌની અમાસના દિવસે પીપળના ઝાડના મૂળમાં પાણી અને દૂધ ચઢાવવું જોઈએ. આ પછી 5 પ્રકારની મીઠાઈઓ પણ ચઢાવીને ભગવાન વિષ્ણુનું ધ્યાન કરવું જોઈએ. સાથે જ ત્યાં પવિત્ર દોરો ચઢાવીને દીવો પ્રગટાવવો અને ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરતી વખતે પીપળના ઝાડની ઓછામાં ઓછી 108 પરિક્રમા કરવાથી પિતૃદોષમાંથી મુક્તિ મળે છે. નંબર 3, જો તમે તમારા જીવનમાં સકારાત્મકતા જાળવી રાખવા માંગો છો અથવા તમારી આસપાસ ખુશીઓ ફેલાવવા માંગો છો, તો અમાવસ્યાના દિવસે સ્નાન વગેરે કર્યા પછી એક વાસણમાં સ્વચ્છ પાણી લો, તેમાં ચોખાના થોડા દાણા નાખો અને તે પાણીને છોડમાં નાખો. ત્યારબાદ લાલ ફૂલ ચઢાવો અને હાથ જોડી ભોળાનાથને પ્રાર્થના કરો કે તમારા જીવનમાં સકારાત્મકતા જળવાઈ રહે. નંબર 4, મૌની અમાસના દિવસે એક ચપટી મીઠું અને થોડા સરસવ લ્યો, પછી તેને માથા પર 7 વાર ફેરવીને પાણીમાં નાખી દો. કોઈ પણ પ્રકારની નજર લાગી હોય તો તેની નજર ઉતરી જશે. બાળકોને નજર લાગવાથી બચાવવા માટે પાણીમાં એક ચપટી મીઠું ભેળવીને અઠવાડિયામાં એકવાર બાળકને સ્નાન કરાવો. નંબર 5, અમાસના દિવસે ગ્રહોની શાંતિ માટે સપ્તધન એટલે કે 7 પ્રકારના અનાજનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. નંબર 6, મૌની અમાસના દિવસે પાણીમાં મીઠું નાખીને ઘરમાં કચરા પોતા કરો. આનાથી નકારાત્મક ઉર્જા દૂર થશે. વાસ્તુદોષ દૂર કરવા માટે મીઠાનો ઉપાય કરવામાં આવે છે. જો તમે કાચના બાઉલમાં સિંધવ મીઠાના ટુકડાને નાખીને તેને શૌચાલયમાં રાખો છો તો ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થવા લાગે છે.
પરંતુ ધ્યાનમાં રાખો કે દર 15 દિવસ પછી મીઠું બદલવું આવશ્યક છે. નંબર 7, જો તમે તમારા ધંધામાં સફળતા મેળવવા માંગતા હોવ તો મૌની અમાવસ્યાના દિવસે સૌથી પહેલા સ્નાન કરીને સૂર્યદેવને જળ અર્પણ કરવું જોઈએ. ત્યારબાદ પોતાના પિતૃઓને પ્રસન્ન કરવા માટે આ મંત્રનો જાપ કરવો જોઈએ: ઓમ સર્વેભ્યો પિતરેભ્યો નમો નમઃ. નંબર 8, મૌની અમાસના દિવસે ઘરના દરેક ખૂણાને સારી રીતે સાફ કરો. આ દિવસે સવારે અને સાંજે ઘરના મંદિરમાં અને તુલસીના છોડ સામે દીવો કરો. અમાસના દિવસે તુલસીના પાન કે બીલીના પાન તોડવા જોઈએ નહીં. નંબર 9, જો તમે ઈચ્છો છો કે ભવિષ્યમાં તમારી સાથે બધું સારું થાય, તો અમાવસ્યાના દિવસે ઘઉંના લોટની રોટલી બનાવો. તેના પર ગોળનો નાનો ટુકડો મૂકો અને ગાયને ખવડાવો અને હાથ જોડીને ગાયના આશીર્વાદ પણ લો. નંબર 10, અમાવસ્યાના દિવસે વડનું એક પાન ઘરે લાવો અને તેને સ્વચ્છ પાણીથી ધોઈ લો. હવે તેના પર હળદરથી સ્વસ્તિક ચિહ્ન બનાવો અને તેને તમારા મંદિરના સ્થાન પર રાખો. તમારી બધી જ સમસ્યા જલ્દી જ દૂર થઈ જશે. અને જ્યારે તમારી સમસ્યાનો ઉકેલ આવવા લાગે તો તે પાનને પાણીમાં તરતા મૂકો. નંબર 11, જો તમે તમારા લગ્ન જીવનમાં કોઈપણ પ્રકારની સમસ્યાનો સામનો કરી રહ્યા છો, તો તે સમસ્યામાંથી મુક્તિ મેળવવા માટે તમારે મૌની અમાસના દિવસે સ્નાન વગેરે કર્યા પછી શિવલિંગ પર જલાભિષેક કરવું જોઈએ. ત્યારબાદ શિવલિંગની પૂજા અગરબત્તી વગેરેથી કરવી જોઈએ. નંબર 12, જો તમે તમારા ઘરની સુખ સમૃદ્ધિ જાળવી રાખવા માંગતા હોવ તો મૌની અમાવસ્યાના દિવસે ધોબીને હાથ જોડીને શુભેચ્છા પાઠવો અને તેને કોઈપણ કપડું ભેટમાં આપો. અમાવસ્યાના દિવસે આવું કરવાથી તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ જળવાઈ રહે છે. નંબર 13, મૌની અમાસની રાત્રે સૂતા પહેલા પાણીમાં એક ચપટી મીઠું ઉમેરો અને તેનાથી તમારા હાથ પગ ધોઈ લો. તેનાથી શરીરમાંથી થાક દૂર થશે અને ઊંઘ પણ સારી આવશે. નંબર 14, જો તમે તમારા જીવનમાં પ્રગતિ કરવા માંગો છો અને વિજયની ઊંચાઈઓને સ્પર્શ કરવા માંગો છો, તો મૌની અમાવસ્યાના દિવસે તમારા યોગ્ય બ્રાહ્મણને તમારા ઘરે બોલાવો અને તેમને ખીર, પૂરી અને શાકભાજી ખવડાવો, તેમજ બ્રાહ્મણના બંને ચરણ સ્પર્શ કરીને આશીર્વાદ લો. આ સિવાય એક બીજી વાત, જ્યારે તમે બ્રાહ્મણને ખવડાવો ત્યારે તેની થાળીમાંથી બચેલો ભાગ ઉપાડીને બે પૂરીઓ અલગ અલગ મૂકો અને કૂતરાને ખવડાવો.
આનાથી વિશેષ લાભ થશે. નંબર 15. જો તમારું મન પ્રસન્ન નથી, તમે હંમેશા તણાવમાં રહો છો અને તેના કારણે તમે યોગ્ય રીતે ભોજન નથી કરી શકતા, તો તેના માટે સવારે કે બપોરે જમતી વખતે તમારા ભોજનમાંથી એક રોટલી કાઢીને વડના પાન પર ફેલાવીને રાખો. જમતા પહેલા વડના પાન લાવો. હવે એ રોટલી પર એક લવિંગ, એક એલચીનો દાણો, આખી સોપારી અને થોડું કેસર નાખો. હવે તે રોટલીને તમારા માથા પર 7 વાર ફેરવો અને તેને એક ચોક પર શાંતિથી રાખો. આ ઉપાયથી તમને વિશેષ લાભ થશે. નંબર 16. મૌની અમાસના દિવસે આપણે ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરીએ છીએ, પરંતુ આ દિવસે આણા પૂર્વજોને મોક્ષ પ્રદાન કરવા માટે આપણે ભગવાન વિષ્ણુની પણ પૂજા કરવી જોઈએ અને તેમના મંત્રનો જાપ કરવો જોઈએ. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરો. ત્યારબાદ તેમાંથી મેળવેલ પુણ્ય તમારા પૂર્વ અર્પણ કરો. તેનાથી તેઓ ખુશ થશે અને તમને આશીર્વાદ આપશે. નંબર 17. મૌની અમાસના દિવસે સવારથી સૂર્યાસ્ત સુધી ઘરના ઉત્તર પૂર્વ ખૂણામાં ઘીનો દીવો પ્રગટાવી રાખવો જોઈએ. સૂર્યાસ્ત થયા પછી સરસવના તેલનો દીવો પ્રગટાવવો જોઈએ. આ ઉપાય કરવાથી ધનની દેવી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને સુખ સમૃદ્ધિનો આશીર્વાદ આપે છે. અમાસના દિવસે ઘરના દરેક ખૂણે અંજવાળું રાખો. નંબર 18. મૌની અમાસના દિવસે એક લીંબુ લઈને સાંજના સમયે તેના 4 ટુકડા કરીને તેને ચારે દિશામાં ફેંકી દો. આ સિવાય અમાસની રાત્રે 8 બદામ, 8 કાજલની ડબ્બીને કાળા કપડામાં બાંધીને સિંદૂરમાં રાખવી. તેનાથી આર્થિક સમસ્યાઓ જલ્દી દૂર થઈ જશે. એવું કહેવાય છે કે અમાસના દિવસે જો કોઈ વ્યક્તિ વૃક્ષ, વેલ વગેરે કાપી નાખે છે અથવા તેમાંથી એક પાન 5 ન તોડી નાખે છે, તો તેને બ્રહ્મ હત્યાના પાપ જેવું જ પાપ લાગે છે. નંબર 19. mauni amas પર ભગવાન શિવને બિલીપત્ર ચઢાવો અને શિવલિંગનો જલાભિષેક કરો. વેલાના ઝાડને પાણી આપો અને તેના પર દોરો બાંધો. આ ઉપાય કરવાથી પિતૃદોષ દૂર કરી શકાય છે. નંબર 20. મૌની અમાસની રાતે લોટમાંથી 7 દીવા બનાવો અને તેને પીપળાના ઝાડની નીચે પ્રગટાવો. આ ઉપાય કરવાથી બધી જ મનોકામના પૂર્ણ થાય છે. પરંતુ આ ઉપાય કોઈને કહ્યા વિના ગુપ્ત રીતે કરવાનો હોય છે. નંબર 21. મૌની અમાસના દિવસે સવારે સ્નાન કરો, તે પછી તમારા પૂર્વજોને યાદ કરો અને તેમને જળ અર્પણ કરો. તેમાં કાળા તલ, સફેદ ફૂલ અને કુશનો ઉપયોગ કરો. અર્પણ કરવાથી પિતૃઓ તૃપ્ત થાય છે અને તેઓ પ્રસન્ન થઈને આશીર્વાદ આપે છે. તેમની કૃપાથી ધન, સુખ અને સમૃદ્ધિમાં વૃદ્ધિ થાય છે.
નંબર 22. રૂપિયાને લગતી સમસ્યાઓથી છુટકારો મેળવવા માટે amavasya તિથિ પર લોટના નાના ગોળા બનાવીને તળાવ અથવા નદીમાં જ્યાં માછલી હોય ત્યાં મૂકો, તેનાથી ધનને લગતી સમસ્યાઓનો અંત આવશે. નંબર 23. પિતૃદોષથી છુટકારો મેળવવા માટે જો કોઈ વ્યક્તિ અમાસના દિવસે દૂધ, ગંગાજળ, કાળા તલ, સાકર અને ચોખાનું મિશ્રણ કરીને પીપળાના ઝાડને પાણીથી સિંચન કરે, સાથે જ ફૂલ અને પવિત્ર દોરો ચડાવીને ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરીને 7 વાર પરિક્રમા કરશે અને પછી પિતૃદેવાય નમઃ મંત્રનો જાપ કરશે અને તેના તમામ ગુનાહો અને ભૂલોની ક્ષમા માંગશે, તો પિતૃદોષથી ઉદ્ભવતી તમામ સમસ્યાઓ દૂર થાય છે. નંબર 24. મૌની અમાસના દિવસે દેવી દેવતાઓને તુલસીના પાન અને શિવલિંગ પર બિલ્લીપત્ર અર્પણ કરવા જોઈએ, પરંતુ તે પાનને એક દિવસ પહેલા તોડીને રાખવા જોઈએ. નંબર 25. મૌની અમાસના દિવસે ક્રોધ, ઈર્ષા, માંસાહાર, દારૂ, સ્ત્રીઓ સાથે શારીરિક સંબંધ જેવા કૃત્યો વર્જિત છે. જીવનમાં કાયમી સફળતા માટે વ્યક્તિએ આ બધા કાર્યોથી દૂર રહેવું જોઈએ. નંબર 26. જ્યોતિષમાં આ દિવસને લઈને ઘણા નિયમો છે, જેનું પાલન કરવું જરૂરી છે. આ દિવસે ભગવાન શિવના મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવો જોઈએ. તેમજ ભગવાન શિવનો અભિષેક કરવાથી વિશેષ લાભ મળે છે. આમ કરવાથી નાણાકીય કટોકટી દૂર થાય છે અને નાણાંના પ્રવાહના માર્ગો ખુલે છે. નંબર 27. mauni amavasya પર કાચા ચોખા રાંધ્યા પછી તેમાં દળેલી ખાંડ ઉમેરો. આ પછી તેને ગાયને ખવડાવો. આ સાથે ગાય માતાના ચરણ સ્પર્શ કરો અને તેમના આશીર્વાદ લો. આ ઉપાય કરવાથી તમને માનસિક તણાવથી રાહત મળશે તેમજ તમારું મન પણ સ્થિર રહેશે. નંબર 28. મૌની અમાસના દિવસે તલનો લાડુ બનાવીને મંદિરમાં અર્પણ કરવા જોઈએ. આ લાડુ કાગડા, ગાય અને કૂતરાને પણ ખવડાવો. આ લાડુ ચઢાવતી વખતે તમારી ઈચ્છાનું પણ ધ્યાન રાખો. આમ કરવાથી તમારી ઘણા દિવસોથી અધૂરી રહેલી ઈચ્છાઓ પણ પૂર્ણ થશે. નંબર 29. જે લોકોની કુંડળીમાં કાલસર્પ દોષ હોય તેમણે મૌની અમાવસ્યાના દિવસે વિધિ પ્રમાણે ચાંદીના બનેલા સાપની પૂજા કરવી જોઈએ. આ પછી તેમને શિવલિંગ અર્પણ કરવું જોઈએ. નંબર 30. મિત્રો, એવું માનવામાં આવે છે કે mauni amavasya પર યોગ્ય રીતે સ્નાન કરવાથી ભગવાન વિષ્ણુની કૃપા હંમેશા બની રહે છે.
જો તમે નદીઓમાં સ્નાન કરવા ન જઈ શકો તો સ્નાન કરવાના પાણીમાં થોડું ગંગાજળ ભેળવીને ઘરમાં જ સ્નાન કરો. એવું પણ માનવામાં આવે છે કે આ દિવસે યોગ્ય રીતે તે સ્નાન કરવાથી પિતૃઓના આત્માને શાંતિ મળે છે. આ સાથે ખાસ, જો તમે મૌની અમાસના દિવસે આ જગ્યા ઉપર એક નારિયેળ મૂકી દેશો તો તમારા જીવનમાં મોટો ચમત્કાર થશે. આ ઉપાય કેવી રીતે કરવાનો છે એ જાણીએ. તમારે એક સુકાયેલું નારિયેળ લેવાનું છે, એટલે કે આપણે જેને ટોપરું કહીએ છીએ તે લેવાનું છે. મિત્રો, આ સુકાયેલા નારિયેળની અંદર તમારે ખાંડ ભરી દેવાની છે. પછી એ સુકાયેલા નારિયેળની ઉપર બીજું નારિયેળનું ટોપરું બાંધીને તેને સૂત્રના દોરાથી બાંધી દેવાનું છે. તેની સાથે જ તમારે આ દોરાની ઉપર થોડો ગોળ લગાવીને આ નારિયેળ પીપળાના વૃક્ષની નીચે મૂકી દેવાનું છે. મિત્રો, આ ઉપાય કરવાથી કીડીઓની ભૂખ સંતોષાય છે, એટલે આ ઉપાયને તમે કહી શકો છો કે આ કીડીઓ માટેનો ઉપાય છે. જો તમે અમાવસ્યાના દિવસે આ નારિયેળનો ઉપાય કરો છો તો તમારા જીવનમાં જે પણ મુશ્કેલીઓ છે એ દૂર થઈ શકે છે. આ ઉપાય એટલો ખાસ છે કે જો તમે મૌની અમાસના દિવસે આ ઉપાય કરી લેશો તો તમારા ઘરમાં ભલે ધનને લગતી સમસ્યા હોય અથવા તો તમારી ઉપર પિતૃદોષ હોય અથવા તો ઘરના કોઈ સભ્યની કુંડળીમાં દોષ હોય જેના કારણે લગ્નમાં વિક્ષેપ આવતો હોય, તો એ બધી જ સમસ્યાઓમાંથી તમને છુટકારો મળી જશે. તમારા જીવનમાં ધન આવવાના બધા જ રસ્તા ખુલવા લાગશે. મિત્રો, મૌની અમાસના દિવસે તમારે આ ઉપાયો અવશ્ય કરવા જોઈએ. આ ઉપાયો એકવાર કરી લીધા તો તમારી સર્વ મનોકામના છે તે પૂરી થવા લાગશે, કારણ કે આજનો દિવસ ખૂબ જ શુભ માનવામાં આવે છે. તો મિત્રો, જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો અને ચેનલને સબસ્ક્રાઇબ તો કરી જ દેજો. આ વિડિયોને અંત સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.